ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
યોહાનનો 20મો અધ્યાય, કડી 1થી 8. અઠવાડિયાને પહેલે દિવસે વહેલી સવારમાં હજી અંધારું હતું ત્યાં જ મગદલાની મરિયમ કબર આગળ આવીને જુએ છે તો કબર ઉપરથી પથ્થર હટાવી લીધો હતો. આથી તેણે દોડતા સિમોન પિતર અને બીજા ઈસુના વહાલા શિષ્યો પાસે જઈને તેમને કહ્યું, પ્રભુને કબરમાંથી બહાર કાઢી લીધા છે અને એમને ક્યાં રાખ્યા છે એની અમને ખબર નથી. એટલે પિતર અને પેલો બીજો શિષ્ય ઉપડ્યા અને કબર ભણી જવા લાગ્યા. તેઓ બંને જોડાજોડ દોડતા હતા, પણ પેલો બીજો શિષ્ય પિતર કરતાં ઝડપથી દોડીને આગળ નીકળી ગયો અને કબરે પહેલો પહોંચી ગયો. તેણે નીચા વળીને અંદર જોયું તો ક્ષણના પટ્ટા ત્યાં પડેલા હતા, પણ તે અંદર ન ગયો. ત્યાર પછી તેની પાછળ પાછળ સિમોન પિતર આવી પહોંચ્યો અને તે કબરની અંદર ગયો. તેણે જોયું તો ક્ષણના પટ્ટા ત્યાં પડેલા હતા અને ઈસુને માથે જે રૂમાલ ઓઢાડેલો હતો તે ક્ષણના પટ્ટા પડેલો ન હતો, પણ એક બાજુએ જુદા વાળીને મૂકેલો હતો. પછી પેલો બીજો શિષ્ય જે કબરે પહોંચ્યો હતો તેણે અંદર જોઈને જોયું ને તેને શ્રદ્ધા બેઠી. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
આજના શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ ઈસુ આપણને કહેવા માંગે છે કે કોઈ પણ પરિસ્થિતિ હોય પણ આપણે ક્યારે પણ આપણી શ્રદ્ધા ડગવી ન જોઈએ. આપણે હર હંમેશ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો જોઈએ. એમની દરેક કોઈ પણ સિચ્યુએશન આપણને આપે પણ આપણે એમના પર વિશ્વાસ હંમેશા રાખવો જોઈએ. આમીન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.